આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા યોજાશે, જેમાં સવારે 10:30થી 1 વાગ્યા સુધી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાશે. આ પરીક્ષા માટે રાજ્યભરની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓના મળીને કુલ 7,12,739 વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા છે, જેમાં ગુજરાતી માધ્યમના 6,99,198 અને અંગ્રેજી માધ્યમના 13,541 વિદ્યાર્થીઓ છે. આ પરીક્ષા રાજ્યના કુલ 51 ઝોનમાં 2668 સ્કૂલ બિલ્ડિંગ કેન્દ્રોમાં 24,723 બ્લોકમાં લેવાશે. 701 પરીક્ષા કેન્દ્રમાં અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાર્થીઓ અત્યારે પરીક્ષા ખંડ સુધી પહોંચી ગયા હશે. 10:15 વાગ્યાનો સમય છે અને 10:30 વાગે પરીક્ષા શરૂ થવાની છે.
રાજ્યભરમાં આજે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા ગ્રાન્ટેડ અને સરકારી શાળાના વિદ્યાર્થીઓની સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા લેવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને ત્રણ અલગ અલગ પ્રકારની સ્કોલરશીપ હોય છે. એ સ્કોલરશીપમાં લાયકાત ધરાવવા માટે, લાયકાત મેળવવા માટે આ પરીક્ષા લેવામાં આવતી હોય છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે નારણપુરા વિસ્તારની ટર્ફ સ્કૂલમાં આ પરીક્ષામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને જે રીતે બોર્ડની પરીક્ષામાં આયોજન કરવામાં આવતું હોય છે, વિદ્યાર્થીઓને આવકારવામાં આવે છે, એ જ પ્રકારનું વાતાવરણ, એ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. મારી સાથે રોહિત ચૌધરી સાહેબ છે, એમની સાથે વાત કરીશું. સર, આ પરીક્ષાનું મહત્વ શું છે અને પાંચમા ધોરણના વિદ્યાર્થીઓ છે, કઈ કઈ સ્કોલરશીપ અને કઈ કઈ શાળામાં આ લોકો પ્રવેશને યોગ્યતા મળતી હોય છે પરીક્ષા આપ્યા પછી, મેરિટમાં આવ્યા બાદ?
રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આજે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ મહત્ત્વની કહી શકાય તેવી વિદ્યાર્થીઓની પ્રતિભા, સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ભણતા હોય તેવા ખાસ વિદ્યાર્થીઓને આજે તેમજ સ્વનિર્ભરમાં ભણતા હોય તેવા વિદ્યાર્થીઓની 25% સીટ રક્ષા શક્તિમાં હોય છે. તો સરકારી ગ્રાન્ટેડ શાળામાં ભણતા એવા અને ગુજરાતની પ્રતિભાને ખાસ ઉજાગર કરવા માટેના એક સુંદર પ્રયાસના ભાગરૂપે આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવી રહી છે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં ખાસ જે વિદ્યાર્થીઓ Raksha Shakti residential school, Gyan Shakti residential school, tribal residential school, આમ ત્રણે ત્રણ આ રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ મેળવે અથવા એમને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થતો હોય છે. એટલે આ રીતે મોટી સ્કોલરશીપ મળવાપાત્ર થતી હોય છે અને 12મા ધોરણ સુધી ભણે ત્યાં સુધી દર વર્ષે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. એમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ છે એ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલનો પૂરેપૂરો લાભ તેઓ મેળવી શકે મેરિટમાં આવ્યા પછી. અને ત્યારબાદ જો એમને સ્કોલરશીપ એમાં ન જવું હોય તો તેઓ પસંદગીને આધારે મેરિટ એટલે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપનો લાભ પણ તેઓ મેળવી શકે છે. સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ જે છે એની 25% સીટ એ રક્ષાશક્તિ સ્કૂલમાં હોય છે. એમને રક્ષાશક્તિ સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે 25% સીટ માટે પણ એવો પ્રવેશ પરીક્ષા આપી શકે છે. એમ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટેનો એક સુંદર પ્રયાસ છે. અમદાવાદ શહેરની અહીંયા ટર્ફ સ્કૂલમાં મેં અહીંયા વિદ્યાર્થીઓને આ સ્વાગત કરવા, નાના ભૂલકાઓ પ્રથમવાર પરીક્ષા આપે છે ત્યારે જાહેર પરીક્ષામાં મેં એમનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.